જય શ્રી કૃષ્ણ આ વિડીયોમાં શ્રી કૃષ્ણના જન્મની કથા સાંભળશું શ્રાવણ મહિનાની વધ પક્ષની અષ્ટમી તિથિ એટલે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મોત્સવ આ દિવસને આપણે જન્માષ્ટમી તરીકે ઉજવીએ છીએ તો આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણના જન્મની કથા સાંભળવાનું ખૂબ મહાત્મ છે તો આ વિડીયોમાં ભગવાન શ્રી કૃષ્ણના જન્મની કથા સાંભળશું જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક શેર કોમેન્ટ કરી ચેનલ આગળ વધારતા કહ્યું હે રાજન જ્યારે સર્વ ગુણયુક્ત પરમ શોભાઈ માન સમય હતો બ્રહ્મા રોહિણી નક્ષત્ર હતું ગ્રહ અને તારાઓ એને અનુકૂળ થયા દિશાઓ સ્વચ્છ થઈ આકાશ નિર્મળ થયું બ્રાહ્મણોની યજ્ઞશાળાઓમાં અગ્નિઓ શાંતપણે હવિસ ગ્રહણ કરી રહ્યા હતા તે વેળા મધ્યરાત્રિના સમયે જેમ પૂર્ણ ચંદ્ર આકાશમાં ચમકી રહ્યો હોય તેમ કારા બંધનમાં રહેલા દેવકીજીનું તેજ જગારા મારી રહ્યું હતું શ્રાવણ માસની કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિ મધ્યરાત્રિએ પરમાત્મા શ્રી કૃષ્ણનું પ્રાગટ્ય થયું ત્યારે સ્વર્ગમાં અનેર ઉત્સવ થઈ રહ્યો હતો દુંદુર્ભીઓ વાગવા લાગી ગંધર્વો સિદ્ધો ચારણો અને કિન્નરો સ્તુતિ કરવા લાગ્યા અને દેવો પુષ્પ વૃષ્ટિ કરવા લાગ્યા બરાબર તે સમયે ચતુર્ભુજ સ્વરૂપ પરમાત્માએ વસુદેવ અને દેવકીને દર્શન આપ્યા એમના નેત્રો કમળ જેવા હતા ચાર ભૂજા ધારણ કરેલી અને તેમાં શંખ ચક્ર ગદા અને પદ્મ ધારણ કરેલ હતા એમના વક્ષ સ્થળ પર શ્રી વત્સનું ચિહ્ન શોભતું હતું કંઠમાં કૌસ્તુભ મણી જગમગી રહ્યો હતો અંગ પર પીળા પિત્તાંબર શરીરની શોભામાં વધારો કરી રહ્યા હતા એમના શરીરની કાંતિ મેઘ જેવી અતિ સુંદર હતી કંદોરો બાજુબંધ અને કડા વગેરે થઈ શોભાયમાન લાગી રહ્યા હતા ત્યારે ભગવાને પોતાના પુત્ર રૂપે અવતરેલા જોઈને વાસુદેવના નેત્રો આશ્ચર્યથી પ્રફુલ્લિત થઈ ગયા તેમણે શ્રી કૃષ્ણ અવતારના ઉત્સવ નિમિત્તે હર્ષપૂર્વક બ્રાહ્મણોને દસ હજાર ગાયોનું દાન કરવાનો મનોમન દ્રઢ સંકલ્પ કર્યો પરમાત્માના પ્રભાવને જાણનારા વાસુદેવને બે હાથ જોડીને પ્રણામ કરી અને સ્તુતિ કરી ત્યારે દેવકીજી પણ પોતાના પુત્રને જોઈને ખુશીથી સમાતા ન હતા પણ તેમને પોતાના ભાઈ કંસનો ભય સતાવી રહ્યો હતો ત્યારે તેમણે પણ શ્રીહરિની સ્તુતિ કરતા કહ્યું હે પ્રભુ કંસના ભયથી ભયંકર ગતિ પામેલા અમારું આપ રક્ષણ કરો ત્યારે શ્રીહરિ મન મન હસ્ય રેલાવતા બોલ્યા કે જો આપ કંસથી ડરતા હો તો મને ગોકુળમાં લઈ જાઓ અને યશોદાના ગર્ભ થી પેદા થયેલ મારીને અહી ઓછો છે માટે આ કામ પૂર્ણ કરો આમ કહી શ્રી હરિ બોલતા બંધ થઈ ગયા અને તરત જ માતા પિતાને દેખતા જ નાનકડું બાળક બની ગયા ત્યાર પછી તો ભગવાન એવી માયાઝ રચી કે હદ ન પૂછો ભગવાનની પ્રેરણાથી વસુદેવ ગોકુળ જવા તૈયાર થયા તેજ સમયે નંદરાયની સ્ત્રીએ અજા એવી યોગમાયાને જન્મ આપ્યો ત્યારે એ યોગમાયાએ આખા ગોકુળમાં પોતાનો પ્રભાવ ફેલાવીને સૌને ગાઢ નિંદ્રામાં સુવાડી દીધા કારાગ્રહમાં વસુદેવે ટોપલીમાં બાળકૃષ્ણને પધરાવ્યા અને બહાર જવાની ઈચ્છા કરી કે દ્વારપાળોને ગાઢ નિંદ્રાએ ઘેરી લીધા કારાગ્રહના દરવાજા આપોઆપ ખુલવા લાગ્યા મંદ મંદ ગાજ તો મેઘ ઝરમર ઝરમર વરસવા લાગ્યો ત્યારે શેષ નાગે ભગવાન ઉપર ફેણ રૂપી છત્ર ધર્યું અને એ દિવસે યમુના નદીમાં ભયંકર પૂર આવ્યું હતું છતાં પણ યમુનાએ વસુદેવજીને માર્ગ આપ્યો આથી વસુદેવજી કોઈ પણ અડચણ વિના નંદના વ્રજમાં પહોંચી ગયા ત્યાં સર્વ ગોવાળિયાને નિંદ્રાવશ થયેલા જાણીને વસુદેવે બાળપુત્રને યશોદાના પડખામાં મૂકી દીધો અને એમની પુત્રીને લઈને પાછા કારાગૃહમાં આવી પહોંચ્યા વસુદેવે દેવકીના શયનમાં પુત્રીને રાખી પોતાના પગમાં લોખંડની બેડી પહેરી પહેલાની માફક બંદીવાન થઈ બેસી ગયા આ બાજુ નંદજીના પુતની યશોદાજી પોતાને અજાણ હતા કે યોગ માયાના પ્રભાવથી તેમની સ્મરણ શક્તિ પણ ક્ષીણ કથા આગળ વધારતા બોલ્યા હે રાજન વસુદેવના આવ્યા પછી કારાગ્રહ બહારના તથા અંતઃપુરના બધા જ દરવાજા આપવા બંધ થઈ ગયા અને ભગવાનની માયાજાળનું આવરણ દૂર થતાં જ દ્વારપાળો આંખો ચૂળતા જાગી ગયા અને ત્યારે જ કારાગૃહમાંથી બાળકનો રડવાનો અવાજ આવ્યો આથી તેઓ દોડતા જઈ કંસને સમાચાર આપ્યા અને કંસ તો દેવકીના આઠમા ગર્ભને બહાર આવવાની રાહ જોતો જ બેઠો હતો કેમ કે તે તો એનો કાળ હતો પછી ઊંઘ શ્યાની આવે તે તો મારો કાળ આખરે જન્મ્યો ખરો આવું બબડતો દેવકીના કારાગ્રહમાં આવી પહોંચ્યો અને બોલ્યો ક્યાં છે મારો કાળ તેને મને આપી દો તે સમયે દેવકી પોતાના ભાઈ સામે હાથ જોડીને કરગરવા લાગી હે ભાઈ દયા કર તે દેવની પ્રેરણાથી મારા ઘણા તેજસ્વી પુત્રોને મારી નાખ્યા છે આ તો પુત્રી છે એને તો મારા માટે જીવતી રહેવા દે હું તારી નાની બહેન છું મારા આ છેલ્લા સંતાનને તું જ બચાવી શકે એમ છે આમ પુત્રીને છાતીએ વળગાડીને દેવકી કરગરવા માંડી પણ દુષ્ટ ક્યાં હતો તેણે પોતાની બહેનનો તિરસ્કાર કરી તેના હાથમાંથી માસુમ બાળકીને ખેંચી લઈ તેના બે પગ પકડી તેને એક પથ્થર પર પછાડવા ઊંચી કરી ત્યારે જ અચાનક તે બાળકી તેના હાથમાંથી છટકી આકાશમાં જઈ પહોંચી

ત્યારે તેણે વિવેકથી કહ્યું હે બહેન હે બનેવી મેં તમને રીતે તમારા પુત્રોને મારી નાખ્યા છે બાળ એવો હું કયા લોકમાં સ્થાન પામીશ તમે મારા દુષ્ટપણાને ક્ષમા કરો આમ કહીને કંસે રડતા રડતા બહેન બને વિના પગ પકડ્યા દેવકીએ પસ્તાવ કરનાર ભાઈને તેના અપરાધની ક્ષમા આપી ત્યાર પછી બંનેની આજ્ઞા લઈને કંસ પોતાના આવાસે ચાલ્યો ગયો બીજા દિવસે કંસે પોતાના મંત્રીઓને બોલાવીને યોગમાયાએ કહેલા શબ્દો સંભળાવ્યા અને પોતાના રાજાનું વચન સાંભળીને દૈત્યો ક્રોધે ભરાયા અને કહેવા લાગ્યા દેવો માત્ર બડાઈ હાંકનારા અને યુદ્ધથી ડરનારા હોય છે છતાં પણ તેમનાથી બેદરકાર રહેવાનું આપણને પાલવે નહીં આથી તરતમાં જન્મેલા બાળકોને શોધી કાઢીને એમનો નાશ કરો

હે ભગવાન આ બાળક ચિરંજીવી થાવો તમે એનું સદાય રક્ષણ કરજો એવી પ્રાર્થના સ્તુતિ કરી અને મંગળ ગીતો ગાયા આ રીતે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ હર્ષ ઉલ્લાસથી ઉજવાયો ભગવાન શ્રી કૃષ્ણએ શ્રી હરિ વિષ્ણુના આઠમા અવતાર તરીકે પૃથ્વી ઉપર મનુષ્ય રૂપે અવતાર ધારણ કર્યો ગોકુળમાં મા યશોદાના પુત્ર બનીને મા યશોદાને અનહદ પ્રેમ આપ્યો અનેક બાળ લીલાઓ કરી ગાયો ચરાવી બાળ સખાઓને માખણ ચોરી ચોરીને ખવડાવ્યા કાળી નાગને નાથ્યો મામા કંસનો વધ કર્યો અને ગોપીઓ સાથે રાસ લીલા કરી એવા જગતના નાથ ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ દિવસ આપણે ભારે ધૂમધામ અને પૂરી શ્રદ્ધા ભક્તિ ભાવથી ઉજવીએ છીએ શ્રાવણ માસની પક્ષની દિવસે રાત્રિના જય કનૈયા લાલ હાથી ઘોડા પાલકી જય હો નંદ લાલકી એવા નાદ ઘોષ સાથે સમગ્ર વિશ્વ ગુંજી ઉઠે છે આમ જગતના પાલનહાર ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ ઉત્સવ આનંદ ઉલ્લાસથી મનાવાય છે

ભગવાન શ્રી હરિવિષ્ણુની કૃપા દ્રષ્ટિ હંમેશા બની રહે તેવી પ્રાર્થના સાથે ગુચ્ચુ પરિવારના આપ સૌને જય શ્રી કૃષ્ણ